ચાલુ કરી બેટા.
હમ.
નહીં નહીં સાથે.
ખોલો મુઠ્ઠી, ઉભા રહો. મારી બાજુ હસો.
ખોલ દો.
ફીટ કરો. મૂકો, બંધ કરો વિડીયો. ખોલો.
તો મમ્મીના બે જગ્યાએથી લોહી લીધું.
એક અહીંથી લીધું ને એક આટલાથી લીધું, બે જગ્યાએ લોહી લીધું.
કેવું લાગે?
કઈ ને એવું લાગે, રિપોર્ટો કરાવવા નહીં, કાલની થોડી તબિયત બગડી એટલે રિપોર્ટો કરાવવા પડી.
હા, હું જઉં ત્યાં.
તો નાસ્તો કરાવવા કરી દક્ષુભાઈ હેડે પાર્લરે, બરાબરનો સ્પ્રે સોટી નહીં. પપ્પાને મદદ કરાવી જશે એના કોમ ધંધે. દક્ષુભાઈ, જો અમારા શાકવાળો બેન જોડે અમે લઈએ શાકનો. આ રોજ આ સાબડું તો ભૂલી જ જવાય મને નહીં.
સાબડું તો ભૂલી જ જવાય.
હા, રોજ સાબડું તો ભૂલી જ જવાય.
છોકરાને જૂની સોરા તઈને ના આલીને પી ગયો, પછી ઓકલો થઈ ગયો હશે.
શાક લઈ લીધું છે મેથી ને ફુલાવર ને કોબીજ ને અરે બીજું થોડું આટલું લીધું, રીંગણા, ડુંગળીને એ બધું શાક લીધું. અત્યારે તમે બનાવે છે પૌવા. જો, મસ્ત મસ્ત પૌવા બનાવ્યા. દક્ષુભાઈ તો ખાધું નહીં, ડબ્બો ભરીને લઈને જતો રહ્યો.
મોહને તો રાતની ભાખરી પડી હતી એ ખાધી છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે બપોરે 12, 11:45 વાગે. કામ બધું કરી દીધું. આજ તો રિપોર્ટને એવું કરાય એટલે થોડું ઘણું મોડું થઈ ગયું છે. લોહી લઈ જાય અને થોડી વાર બેઠા રિપોર્ટો વાળાના, એટલે મોડું થઈ ગયું થોડું કામનું. ચા નાસ્તાને એવું કરીને જતા રહ્યા. મગજમાં આટલો દુખાય છે તે હજુ તો દવાખાને જવાનું છે. હવે 12 વાગ્યાનું એપોઇન્ટમેન્ટ લીધી છે ડૉક્ટર જોડે, તે 12 વાગે જવાનું છે. પોતું પોતું કરીશ, જો પંખાએ ચાલુ છે. પોતું કરીને હજુ તો કામ કરું, કામ કરી અને પોતું કરીને હવે હજુ તો માથું ધોયું છે તે માથું ઓળાઈ દેવાનું. દવાખાને જવું છે 12 વાગે. 12 વાગ્યાની એપોઇન્ટમેન્ટ લીધી છે. એપોઇન્ટમેન્ટ કહું કહેવાય મને તો ખબર નહીં હવે. એની લીધી છે તે દવાખાને જવાનું છે. અને પંખાને એવું ચાલુ છે. મશીનમાં કપડાં બપડા બધું ધોવાઈ ગયું, કમ્પ્લીટ કરી દીધું. અને આજ તો રસોઈમાં હજુ કંઈ ઠેકવાનું છે નહીં. દવાખાને જઈને આવીને પછી રસોઈ કરવાની છે. જોઈશું, તબિયત સારી હશે તો બનાવીશું, નકર બહાર ખાઈ લેશે કે એવું કંઈક થશે. કારણ કે આજે આ રિપોર્ટને એવું કરાય ને એ પાછળ દુખે છે, મોથું ચડેલું રહેશે 2 દાડાથી રહો. એટલે હવે જોઈશું જે થાય ખરું. કારણ કે ડૉક્ટર શું કહેશે, ડૉક્ટર કહે પછી ઘેર આવીને જો વહેલા હશે તો હું બનાવી દઈ, નકર પછી ખાઈ લેશે આજનો દાડો બહાર. એટલે સારું, ચલો પહેલાં માથું બાથું ઓળાવી દઈએ, પહેલાં પંખાને એવું બંધ કરી દઈએ અને પછી માથુંને એવું ઓળાવીએ. ચલો પંખા બંધ કરી દઈએ આપણે બધા. પંખા ચાલુ છે, જો આ રૂમનું ચાલુ છે. જો રસોડું તો મસ્ત ચોખ્ખું કરી દીધું છે બધું મેં. હા, એ બધું ચોખ્ખું કરી દીધું. પંખા બંધ કરી દઈએ. આ રૂમમાં પંખો ચાલુ છે, લાઇટનો પંખો બંધ કરી દઈએ. ચલો માથું ઓળાવી દઈએ પહેલાં આપણે. ચલો આવી ગયા દવાખાને. સાહેબ તો આગળ આગળ જોઈને મને પાછળ. આવું લેડા ફટફટ લીપાઈ જાય એટલે સાહેબ કોઈ હેડ હેડ. એટલે કેવી મોટી દે ક્લિપ ને સાહેબ, ફટફટ આવી જઈએ આપણો દવાખાનો.
હમ.
મેં મને ફટફટ હેડાડ.
બીજા માળે નિરામય હોસ્પિટલ, લીલાવતી.
ચલો આવી ગયા હોસ્પિટલમાં. સાહેબ તો આગળ આગળ જઈ, મારા આગળ આગળ.
દવાઓ આલી ને હજુ તો મેડિકલમાંથી લેવાની છે બીજી નહીં સાહેબ. અરે, આટલી સાહેબે આલી ઈવાના તોથી હવે મેડિકલમાં લેવા જવું પડશે ને.
કોના તો હશે નહીં.
નીચે જોવો ને હશે.
એપોલોનું કે એપોલોનું.
ડૉક્ટર સાહેબને જ બતાવીને આવ્યા, પણ સાહેબ હવે દવા લેવા જશે ને એપોલોમાં, અને હું બહાર ઊભી રહીશ. દવાઓ લખેલી છે સાહેબ, એ તેવા લઈ લઈશું જે કહીએ એ પ્રમાણે. બીજું તો હજુ આપણે બહુ ખબર નહીં. હવે 2 દાડાનું કાલ હોજે પાછું ફરી વાર બતાવવા જવાનું. 2 દાડાની દવા આલી, અસર કરશે તો દવા નહીં બદલી, ન કંઈ ના દવા ચાલુ રાખશી. લેવા પટેલ મેડો આવી ગયા ઘરે. ફાઇલ લઈ લીધી, દવાઓ લીધી લે
દવા ના કરજો.
ખિસ્સામાં ખોલીને જો હવે પાર્લરે હેડો કે મને કાઢી જ મૂકવો નહીં.
હમ.
તારે કાઢી જ મૂકવો કે ઘેર રાખવો જ નહીં?
હું.
વાપરતા જ નહીં. જો 1 વાગે દવાખાનથી આવ્યા છીએ, હવે ચાણા રસોઈ થશે મારો. સાહેબ મને કોઈ નાસ્તો કરી લે, ત્યાં આવું ખવડાવી હવે મને. અને તમે શું ખાઓ? પૌવા? સવારમાં નાસ્તામાં પૌવા બનાવે તો એ સાહેબ કોઈ અને મને અરીએ પડીકું ખવડાવી. હોદનાના વાગી ગયા છે 100. અને આજ તો બપોરે કેવું થયું ખબર? 1 વાગે દવાખાનથી આવ્યા, પછી સાહેબને પાર્લરે ગયા, પાર્લરે જઈને આવ્યા, દક્ષુન અને મોહનને ખાવા મોકલ્યા, એ ખાઈને આવ્યા. પછી સાહેબ આવ્યા ઘરે. ઘરે આવી અને પછી મને લઈને ખાવા, એટલે અમે 2:30 વાગે ખાવા ગયો. આવી અને ગરમીનો કંટાળે તો ને એવો ને તે પછી આવીને ઊંઘી છે, કારણ કે મને આટલા દુખાતું હતું એટલે, એટલું દવા લઈને આવ્યા હતા પણ આટલું દુખાતું હતું એટલે પછી આવીને ઊંઘી જાય. તે હવે ઉઠી ઉઠી 5 વાગે ઉઠીને ચા બનાવીને વાસણને એવું ગોઠવીને બધું કામ કર્યું ને હવે થોડા ચોકમાં બે ત્રણ આટા મારી દઉં અને પછી અંદર જો કપડાં હંકેલવાના બાકી છે તે હંકેલ દઈએ. અને પછી મોબાઈલ બહુ નહીં જો, મોબાઈલથી કદાચ દુખાતું હોય તો ખબર નહીં. હવે બીપીનું બધું સાહેબે ચેક કરી, બીપીનું બધું ને રિપોર્ટો જોયા ને હજુ તો કાલ ફરીવાર પાછું દવાખાને જવાનું છે. એટલે હવે કાલ ખબર પડે. આજ તો દવા આલીશ એટલે દવાની અસર થશે એટલે ખબર પડી જશે કાલે સાહેબને કશું થયું હોય. એટલે આજ તો બગીચામાં નહીં જે, બગીચામાં છોકરાનો અવાજ આવતો છે. આજ તો બગીચામાં નહીં જે, કારણ કે તબિયત એવી હતી ને એટલે. એટલે હવે ચોકમાં ઓટા મારું છું. બીજું તો કોઈ હશે નહીં અત્યારે હાલ. કંઈક થશે નવું તો હું બતાવીશ આગળ આગળ. સારું. હાથે પેલું રિપોર્ટ કરાયા હતા ને તે કેવું થઈ ગયું અહીંયા દેખાય છે ને, આવું આવું થઈ ગયું. રિપોર્ટો કરાયા હતા ને તે હાથ મારા બરાબરનું. અહીંથી લોહી લીધું હતું એટલે લોહીનું આવું નિશાન થઈ ગયું. બે જગ્યાએ લીધું હતું ને લોહી, એટલે બે મોબાઈલમાં આંસુ દેખાય, બહાર બહુ કાળું કાળું દેખાય છે. જો બગીચામાં તો બધા છોકરાનો અવાજ આવે છે. આ અમારા આજુબાજુ ઘરનું વાતાવરણ, અમાર ચોક, અમેવાળા બાન દાદા બે બેઠા ઈવાન ઘેર. પાછળ છોકરા રમીશી બગીચામાં.
આપણે બીપી વાળો
વાતો કરી બે જણા,
હોય
બે જણા વાત જ ચાલે છે એનામાં. મોહન, મોહન કરો બેટા, થાકે પાકે. 10:30 થયા નહીં મોહન? હવે તો થાકે પાકે. જો મેં કપડે વાળીને એમને મૂકે કબાટમાં એના ગોઠવ્યા. આ રૂમનો લાઇટ ચાલુ છે આ રૂમમાં. મોહન, 10:30 થઈ ગયા. મોહન, શું ખાધું મોહન?
મગજને હું લોહીની જરૂર ના
કે હું ખબર
50%
થેપલા, ચટણી, શાક, ખીચડી.
ખીચડી, શાક અને થેપલા. બુડા ખાધાને ખબર નહીં શું ખાધું એ. ખીચડી બનાવી હતી, ભટ્ટા બટાકાનું શાક અને થેપલા બનાવ્યા અને ચટણી એ તો હતી જ. એટલું ખાધું તો એ મોહનને તો કંઈ ખબર નહીં કે હું ખાધું એ. મોહન, તને ખાધાની ખબર નહીં પડતી. હું કરીશું મોહન, તું તો મોથો પડ્યો અમારા.
સારું, ચલો, 10:30 થઈ ગયા છે રાતના. ખાધું ને પીધું નીમો નીમો 10:30 થઈ ગયા. આજ થોડી તબિયત નરમ હતી એટલે બહુ જોવો એવો બ્લોગ બનાય નહીં, એટલે માફ કરી દેજો. અને આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ નાઇટ.